નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં જીરુના ભાવ હવે આગામી દિવસોમાં કેવા રહેશે અને આજના જીરુના તાજા ભાવને લઈને વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. જીરુની બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા અને આગળ ઉપર બજારમાં લેવાલી કેવી રહે છે તેના ઉપર આધાર રહેલો છે. ખાસ કરીને જીરુ વાયદામાં આજે દિવસ દરમિયાન રૂપિયા એક હજાર જેવો ઉછાળો આવ્યો હતો, જેનાથી હાજર બજારને ટેકો મળ્યો હતો. જીરુના વેપારીઓ કહે છે કે જીરુમાં હવે નિકાસ વેપારો નીકળે તેવી સંભાવના છે અને સામે આવકો પણ સારી છે. પરિણામે બંનેમાંથી જેનું જોર વધારે રહેશે એ તરફ બજારો ઉપર વધશે. જો જીરુમાં બહુ બજાર વધશે તો વેચવાલી પણ વધી શકે છે. ખેડૂતો પાસે હજી બાવીસથી પચીસ લાખ ગુણી જીરું પડ્યું હોવાનો અંદાજો છે. રાજસ્થાનના ખેડૂતોની વેચવાલી પણ ઊંઝામાં હવે વધી રહી છે, જેને કારણે પણ જીરુની બજારમાં એક મર્યાદિત સુધારો આવી શકે છે. ત્યારબાદ આજના જીરુના ભાવની વાત કરીએ તો રાજકોટ ચાર હજાર ત્રણસો પંચોતેરથી ચાર હજાર આઠસો પચાસ, કડી ચાર હજાર છસો પંચોતેરથી ચાર હજાર છસો પંચોતેર, મોરબી ચાર હજારથી ચાર હજાર નવસો પચાસ, પોરબંદર ત્રણ હજાર નવસોથી ચાર હજાર સાતસો, પાટડી ચાર હજાર ચારસોથી પાંચ હજાર, સાવરકુંડલા ચાર હજારથી ચાર હજાર સાતસો વીસ, જામજોધપુર ચાર હજારથી ચાર હજાર સાતસો એકસઠ, જેતપુર ચાર હજાર એકસો એકવીસથી ચાર હજાર સાતસો એકાવન, સિદ્ધપુર પાંચ હજારથી પાંચ હજાર, ધ્રોલ ત્રણ હજાર સાતસો ચાલીસથી ચાર હજાર છસો પાસઠ, હળવદ ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો સોતેર, રાપર ચાર હજાર સાતસો એકાવનથી ચાર હજાર આઠસો અડતાલીસ, ધાંગધ્રા ચાર હજાર બસો દસથી ચાર હજાર છસો નેવું, વારાહી ચાર હજારથી પાંચ હજાર એક, અમરેલી બે હજાર છસો એંશીથી ચાર હજાર સાતસો સિત્તેર, માંડલ ચાર હજાર ચારસો એકાવનથી ચાર હજાર નવસો, જસદણ ચાર હજાર એકસોથી ચાર હજાર નવસો, જુનાગઢ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો પંદર, પાટણ ચાર હજાર ત્રણસો ચાલીસથી ચાર હજાર સાતસો એંશી, બહુચરાજી ચાર હજારથી ચાર હજાર છસો, અંજાર ચાર હજાર ચારસોથી ચાર હજાર સાતસો વીસ, કાલાવાડ ચાર હજાર પાંચસો પિસ્તાલીસથી ચાર હજાર છસો સિત્તેર, હારીજ ચાર હજાર પાંચસો પચાસથી ચાર હજાર નવસો પચાસ, વાંકાનેર ચાર હજાર બસોથી ચાર હજાર નવસો, ભાવનગર ચાર હજાર ત્રણસો પાંચથી ચાર હજાર છસો દસ, જામનગર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો પંચ્યાસી, બોટાદ ચાર હજાર ત્રણસો પંચોતેરથી ચાર હજાર નવસો પંદર, જામખંભાળિયા ચાર હજાર પાંચસોથી પાંચ હજાર, દિયોદર ચાર હજાર બસો પચાસથી ચાર હજાર સાતસો, થરાદ ચાર હજાર પંચોતેરથી પાંચ હજાર એકસો પચીસ, બાબરા ચાર હજાર ચારસોથી ચાર હજાર આઠસો પાંસઠ, ગોંડલ ત્રણ હજાર આઠસો એકાવનથી પાંચ હજાર એકાવન, સમી ચાર હજાર પાંચસોથી ચાર હજાર નવસો પચીસ, નેનાવા ચાર હજારથી ચાર હજાર નવસો એકાશી, ઊંઝા ચાર હજાર એકસો ચાલીસથી પાંચ હજાર સાતસો વીસ, રાધનપુર ત્રણ હજાર આઠસો સાઠથી પાંચ હજાર એકસો સિત્તેર. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.